દાહોદમાં પૂર્વ જિલ્લા શિક્ષણાધિકારી નૈષધ મકવાણા, જિલ્લા શિક્ષણાધિકારી સુરેન્દ્રસિંહ એલ દામા અને જિલ્લા પ્રાથમિક શિક્ષણાધિકારી આરતસિંહ એ બારિયા, ડાઇટના પ્રાચાર્ય મોનિયા, ગુજરાત શિક્ષણ અધિકારીશ્રીઓ, વિવિધ શાળાના આચાર્યશ્રીઓ અને શિક્ષક મિત્રોની ઉપસ્થિતિ હેઠળ મોડેલ સ્કૂલ મીરાખેડી ખાતે શૈક્ષણિક ચિંતન શિબિર યોજવામાં આવી હતી. ચિંતન શિબિરની ચાર મહત્વની શિક્ષણ લગતા વિવિધ મહત્વના વિષયો અંગેની થીમ વિશે માર્ગદર્શન પૂરું શિક્ષિકા શિક્ષણાધિકારી શ્રી નૈષધ મકવાણા અને જિલ્લા શિક્ષણાધિકારી સુરેન્દ્રસિંહ એલ દામા દ્વારા શિક્ષણના વિશેષ પ્રયત્નો થકી સુધારા કઈ રીતે કરી શકાય તે બાબતે શિક્ષકોને માર્ગદર્શન આપવામાં આવ્યું હતું. જેમાં શિક્ષકો દ્વારા વિદ્યાર્થીઓના વાલીઓ સાથે તેઓને બાળકોના શિક્ષણ વિશે આપવામાં આવતી માહિતી તેમજ માર્ગદર્શન અંગે વિસ્તૃત ચર્ચા કરવામાં આવી હતી. વિદ્યાર્થીઓના વાંચન, લેખન તેમજ ગણના મહત્વને પ્રાથમિકતા આપવામાં આવી હતી. શિક્ષકો દ્વારા શાળાઓમાં આપવામાં આવતા શિક્ષણ અંગેની પદ્ધતિ અંગે આવેલ તમામ શિક્ષકોને જરૂરી માર્ગદર્શન સહિત સમજ આપવામાં આવી હતી. તે ઉપરાંત કાર્યક્રમ અંતે શિબિરમાં ઉપસ્થિત રહેલા તમામ શિક્ષકો તેમજ આચાર્યો સાથે અભ્યાસમાં વાંચન, લેખન તેમજ ગણનમાં પાછા પડતા નબળા બાળકોના અભ્યાસમાં આપવામાં આવતી શિક્ષણ પદ્ધતિથી કેવી રીતે સુધારો લાવી શકે તેમજ શિક્ષણ પદ્ધતિમાં કરવા માટેના સુધારા અંગેની ચર્ચા વિચારણા સાથે જ સૌએ પોતાના વિચારો પણ પ્રસ્તુત કર્યા હતા. જેની શેખ, T V eighteen news, Dahod.